નમસ્કાર, તમે જોઈ રહ્યા છો PORBANDAR KHABAR ન્યૂઝપેપરનું પોતાનું ડિજિટલ પ્લેટફોર્મ. આજે વાત કરવી છે ગાંધીભૂમિના વ્યાજખોરના વિષચક્રની. પોરબંદરમાં વ્યાજખોરીનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. શહેરના ગાયવાડી વિસ્તારમાં ગજાનંદ સેલ્સ નામની દુકાન છે. યોગેશભાઈ ફાટક જેઓએ 5 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા અને ચૂકવી પણ દીધા હતા. જેમની પાસેથી પૈસા વ્યાજે લીધા હતા તે વ્યક્તિનું અવસાન પણ થઈ ગયું હતું. તે વ્યક્તિના અવસાન બાદ તેમના બે પુત્રો છે. આ પુત્રો દ્વારા મરણ જનાર યોગેશભાઈ ફાટક પાસે અવારનવાર બળજબરીપૂર્વક વ્યાજના પૈસાની માંગણી કરવામાં આવતી હતી, જેના કારણે યોગેશભાઈ ફાટક જેઓએ ઝેરી દવા પી ત્યારબાદ પોતાની જ દુકાનમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચર્ચાનો વિષય બન્યો છે. પોરબંદર પોલીસે બે આરોપી છે તેમની ધરપકડ કરી છે. કીર્તિ મંદિર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ પોરબંદરમાં જે રીતે આ વ્યાજખોરીનો ત્રાસ છે તેના કારણે લોકોના નાના પરિવારોના દીપ બુઝાઈ રહ્યા છે. ઘણા લોકો શરમના કારણે કે આસપાસમાં અન્ય કોઈ વ્યક્તિને વ્યાજની રકમ લીધી હોય તેની જાણ ન થાય તેના કારણે પણ પોલીસ સુધી પહોંચતા નથી, જેના કારણે વ્યાજખોરીના જે રાક્ષસો છે તે દિન પ્રતિદિન વધી રહ્યા છે. પોરબંદર પોલીસે આ કેસમાં વધુ તપાસ કરી અન્ય જે કોઈ પણ વ્યાજખોરો પોરબંદરમાં હોય તો તેની સામે પણ કડક કાર્યવાહી કરવી જેવી તેવી પણ માંગ થઈ રહી છે.